ઈ તો નર રે થયા ન્યા. યહો બાપ યહો યહો.
અને ઓલા દેવો દેખી દુઃખ જાય એ ઓલો દરજીડો પુકારે પીરને જલમાં એ પીર એ ઓલા દરજીડાની વેલરી કરજે હમે વાર હમે વાર.
યે પીર રામા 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 રે રે હા તો રામા તમારી જોને વાડીએ ને ઓલા પંખીડા કરે કિલો પણ હમણાં રામો પીર આવશે. અરે રે ઈ તો લીલે ઘોડે સવાર.
ઓલી દોયલી વેળાએ તને જોને બધા સંભાળશે.
યહો બાપ યહો યહો બાપ યહો.
અને ઓલા દુખડા પડે તેરે કરે તને યાદ. એ ક્યાં રોકાણો મારો રણુજાનો રામ, એ નહીતર કોકના વિશ્વાસ તૂટશે મારા બાપ.
યો રમતા ભમતા તારા જોને છોરુડા રે. આ તો રમતા ભમતા તારા છોરુડા અને ઓલે કોક દી કઈ આઘા નીકળી જ જાય પણ એને બાવડો જાલે પાછા લાવજો. એ તમે ધન ધન રામા પીર.
ક્યાં ગયો દુખિયાનો દાતાર, ક્યાં ગયો? અને ઓલો દેવર જોને નકર સુનું થશે તારું દે. એ ઓલા ગરીબડા પુકારે તેથી દોટું મેલ દે. એ તને હાલ કેવાનો વડાડ હોય નહીં.
રામા રામા રૂપ દેખાડજો રે. આ તો રામા રૂપ દેખાડજો અને વળી કળજુગ આયો કરું. આ તો બાઠે હરજીન વેનતે.
અરે રે તમે સાંભળજો જરૂર.
એ રામા રામા કહે ઓલે ઓલે દુલી વેળાએ હળ પુકાર કરે. એ ઓલા દુખિયા નો અવાજ સાંભળી એ જો વેલરી કરજે એની વાત.
રામા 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 રે, આ તો વીર સિદ્ધનાથ ને ઘોડલે અને પીર રામદેવ થયા સવાર, પણ આકાશ રોજ ઉતરે એ બોલો ન કલંક દેવીદાસ. મુજ ભંબરિયા ભલાડ કે સરિયા વાગા યજમલ લાલા મતવાલા મતવાલા અને હર લીલુણ સ્વાર થઈ હાથમાં ભાલો લે હિંદવા હાક દે. આવો આવો તમે હિંદવા હાક દે, આવો આવો તમે હિંદવા હાક દે, આવો આવો રે તમે હિંદવા હાક દે, આવો આજે.
અરે વારે મારા નાથ, આ ગરીબ દરજીડાની વારે આયા તો ખરા.
આજે આકાશે માર્ગથી રામદે ઉતરા રે, એ કરવી દરજીની વાર, કરવી દરજીની વાર, આકાશે માર્ગથી રામદે ઉતરા રે. આજે ભાલાની અણિયર જલના તાળા રે તોડું, આજે ભાલાની અણિયર જલના તાળા રે તોડું, હું દર્દીને કાઢું જલની વાર, દર્દીને કાઢું જલની વાર, રે તોડું ને કર્યું ભોંય રે પાડું.
આજે તારા રે એ તૂટલે ભોયે રે પડે.
આજે જોજે રે દરજીડા હિંમતું હરી નો દાતો.
ઓ દરજે આયો જલને બાર, દરજે આયો જલને બાર, તાળા રે ઠોટાને કર્યો ભોયે રે પડે.
અરે દરજી,
અરે બોલો બાપજી.
આ ઘોડા માટે છોકરા મત કરી હતી, સાચું કહી દે.
અરે બાપજી, ઘરમાં બાર જણા ખાવા વાળા હતા, બારનું પૂરું ન થતું એટલા માટે કાપડની ચોરી કરી હતી બાપજી.
અરે તારા બાર જણા ઘણી બતાય.
અરે બાપજી, સોય ખૂટે તો સોય લાવી જોવે, દોરો ભાંગે તો દોરો ખૂટે તો દોરો લાવવો પડે, સોય ભાંગે તો સોય લાવી જોવે, હરેક વસ્તુની જરૂર પડે છે બાપજી.
અરે જા, નવ જણાનું હું પૂરું કરીશ અને ત્રણ જણાનું તું પૂરું કરીશ, આ મારું વચન છે.
અરે બહુ સારું બાપજી. બોલ રામા પીરની જય. હે આજે અટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો,
ઓ આજે આટલો ગુનો રે તારો માફ કરો,
પરિવાર નહીં કરીએ બોલ, પરિવાર નહીં કરીએ બોલ, અટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
પરિવાર નહીં કરતો ભૂલ, પરિવાર નહીં કરતો ભૂલ, હટ તો ગુનો રે રામ દે માફ કરે.
એ આજે રતન રૂપ લે રે ગાયુન વાંબિયું રે. એ આયા હરિયાળવન માર, આયા હરિયાળવન મારત ને રૂપ લે રે ગાયુન વાંબિયું રે. દડો લાયો દડો. વાહ ભાઈ, કેમ હારું છે ને?
રાગે રાગે છે ટાઈટ ભાઈ, મોળો તો બહુ.
મોળો મોળો છો તો હવે આપણે દડો બડો લાયો.
આલા કુકરી કુકરી કુકરી.
બહુ ઉતાવળ રાખે.
એ તો એમે પ્લાન કરીને દયા શું કેવું.
જો આ ત્રણ ભર્યા,
આ સો મેં ભર્યા,
આ તો ત્રણ ને ચાર ને સો કેમ થયા? નવ થાય છે.
નવ કુકરી ને રમતા આપણે.
ત્રણ તારા ને સો મારા, નવ નો થયા.
હા નવ તો સો મેં મેં સો ભર્યા, તે તો ત્રણ ભર્યા,
તો પછી હું જીત્યો નહીં. પણ મેં ત્રણ ભર્યા પછી નવ મારા થાય ને,
પણ સો મેં ભર્યા એમ કહું.
તો ત્રણ મેં ભર્યા
વધારે કોના?
પછી નવ મારા નો થયા, નવ મારા થયા.
પેલેથી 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 રમી પેલેથી. તું ખોટું કરી જાસ,
બાર છે તો માજુ મોવળો વરા આવશે.
એ બધું બહાર જ છે. આપડી ગામ ગઈ એટલે પાછી વાળતો હું.
હવે ક્યાંય નથી જાય, હેઠો બે
અરે ગોવાળિયો, તમે શું રમો છો?
બોલો. એ અમારે આમાં લોસો પડ્યો છે, ઈ કે મારે સો ભરાણા. મેં કીધું મારે ત્રણ ભરાણા, પછી મારા નવ નો થાય તો પછી આ માનવા નથી દેતો.
હા, અરે નહીં નહીં ગોળિયો, જૂઠું બોલો છો. ગેડી દડે રમતા અમને આગેથી જોઈ અને તમે નવ કુકરી ચાલુ કરી દીધી.
અમે દડો જ નહીં લાજ લાયા.
અરે ગોળિયો, તમને ખબર તો હે પોકણગઢની અંદર આપણે કોઈ ખોટું બોલતા નથી.
એ વાત તો હાચી, પણ તું દડો લાયો હો? નથી લાયા. હોય તો કર.
અરે કાટ કાઢ ઓલા ઓક ગીધા માર્યો, ખોટો છો ખોટો.
પેલા આપણે શરત દડે રમાડવી ખરા.
અરે કઈ તમારી શરત છે?
જે ભેરવાની ભોયમાં દડો નાખે એ લેવા જાય.
જેના હાથથી જાય એ લેવા જાય.
હા, અમે કામ કરીને તમારે સીમ કરી રહેવાનું.
હા બરોબર. ભલે ગોળ્યો, તમે ગામ કોણ ને અમે સીમ કોઈ
હા, બે થાય ઘીરે વ્યુ જવાનું.
જેનો હોય. આજે ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે, આજે ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે. એ રમતા હેડી હેડી નાયા બાલ, રમતા હેડી હેડી નાયા બાલ, ખંભે રે કમળ હાથમાં ગેડિયો રે.
એ રમતા ગાયું ના ગોવાળ, રમતા ગાયું ના ગોવાળ, રે કમળ હાથમાં ગેડિયો રે. આજે પેલો રે ડોટો રે ગોવાળિયાએ માર્યો રે. આજે પેલો રે ડોટો રે ગોવાળિયાએ માર્યો રે. આયો વિરમ દેવને હાથ, આયો વિરમ દેવને હાથ, પેલો રે ડોટો રે ગોવાળિયાએ માર્યો રે. એ આજે બીજો રે ડોટો રે વિરમને માર્યો રે. એ દડુલો આયો રામદેવને હાથ, દડુલો આયો રામદેવને હાથ, બીજો રે ડોટો રે વિરમને માર્યો રે. આજે ત્રીજો રે ડોટો રે રામદે માર્યો રે. એ આજે ત્રીજો રે ડોટો રે રામદે માર્યો રે. દડુલો ચડ છે આકાશ, દડુલો ચડ છે આકાશ, દડો રે પડ્યો રે મહેરબાની ભૂમિ મારે.
હે શક્કર સડી ગયા. હા, એટલે ઘડક તું રો. હા, મેં ક્યાં બેડ્યો છે? તારે મમ્મી છે? તારે મમ્મી છે? તારે મમ્મી છે કે બા છે? શું લેવા લગન નું લગન નું નક્કી કરવાના કે ને? તો પાકું થઈ ગયું હોય ભલે મને દડા હાટું લગન તો કરવાના છે. પણ તારે લગન નું પાકું થઈ ગયું છે, બધા દડા શું રોવે? લગન કરી નાખી એમાં એ બંધ રાખજો.
એ ગોવાળિયા, એ તો મામેરા હાટું ગયા,
મામેરા હાટું ગયા તો મામેરું એમાં દડો લઈ લઈશું, પાદરો દડે ડાયરેક્ટ.
તો મોટું મામેરું લાવે ને એટલે.
પણ ત્યાંથી મામેરા હોના નો આવે,
અરે ગોવાળિયો, તમે હું માથાકૂટ કરો છો?
દડામાં લાભ થાય છે. તમે દડો તમે નાખી દીધો કે નહીં?
શું લપ થઈ છે? હા,
તો પછી તમારે લઈ દેવો પડે.
એ કાલ ઘેરે જ લેતો આવીશ,
એટલે કાલ લઈ આવે તો લાલ પટિયું કે મૂકી હતી ઈ દડો જોવે એમ.
એ લાલ મૂકતા આવશે એમ.
તો આપણે શરત પ્રમાણે તમારે લેવા જવું પડે ને.
હા,
હા તો લઈ આવો હાલો.
શરત બરોબર છે, જેના હાથથી દડો જાય એ લેવા જાય.
હા.
અરે ગોવાળિયો, તમે ગાયો હોય કે ઘેરે જાઓ, હું દડોલો લઈ અને તમારી પાછળ પાછળ ઊભો છું. અરે વિરમદેવ, તમે પણ ગોવાળિયા સાથે ઘેરે જાઓ, હું દડુલો લઈ અને તમારી પાછળ ઊભો છું, મારી વાટ જોજો.
હમ બાબા બાળીનાથ, બાળીનાથ બાબો તો બાળીનાથ બાવો, ભેરવાનો ગુરુ તો બાળીનાથ બાવો. હમ બાબા બાળીનાથ.
એ બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. એ બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. એ ભૈરવાનો ગુરુ, હું તો બાળીનાથ બાવો. એ જંગલનો રજોગી, હું તો બાળીનાથ બાવો. એ બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો. બાળીનાથ બાવો.
લાય, ઘણા સમયથી મેં મારા ભેરવાને નથી જોયો, તો લાય મારા ભેરવાને બોલાવું. મારી મઢુલીમાં આટો મારી અને સાયલો જાય અને સાયલો જાય. આવે ભેરવો, આવે ભેરવો, એ તો ઘાટે ઘાટે જાડીઓમાં આવે ભેરવો. બોલ ભેરવો, બોલ ભેરવા.
ગુરુજી, અત્યારે મને શા માટે બોલાય?
અરે ભેરવા,
અરે ગુરુજી, મારું મૃત્યુ ક્યારે છે?
અરે ભેરવા, તારું મૃત્યુ જ નથી.
અરે નહીં ગુરુજી, નામ છે એનો નાશ કરવો.
અરે નહીં ગુરુજી, જેનું નામ છે એનો અવશ્ય નાશ છે, મારું મૃત્યુ બતાવો.
તો સાંભળ ભેરવા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરું ત્યારે તારું મૃત્યુ છે.
અરે ગુરુજી, બાર બાર વર્ષ સુધી મનુષ્ય પક્ષી નથી જવા દેતો, તો નવો શિષ્ય કથી ધારણ કરવાના?
લાય, આ સોનાનો દડુલો આવ્યો છે, તમારી મઢીમાં સંતાડ દો.
અરે બાબાજી, પોકણગઢના અંદર પાદર અમે ગેડી દડે રમતા, એમાં આ બાજુ મારો દડો આવ્યો છે.
અરે બાળક, આ બાજુ તારો દડુલો આવ્યો જ નથી. જે રસ્તે આવ્યો રસ્તે ચાલતો થઈ જાજો. હમણાં મારો ભેરો આવશે, તારું ભક્ષણ કરશે તો મને બાળ હત્યા લાગશે બાળક.
અરે નહીં નહીં બાબાજી, આ બાજુ જ દડો મારો આવ્યો છે.
અરે નહીં નહીં બાળક, જે રસ્તે આવ્યો રસ્તે ચાલતો થઈ જા.
અરે દડો લીધા વગર મારે ઘેરે નથી જવાનું.
અરે અરે બાળક, તારો દડુલો આવ્યો નથી, જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જા. હમણાં તો મારો ભેરો આવશે, તારું ભક્ષણ કરશે તો મને બાળ હત્યા લાગશે.
અરે હોમ બાબા બાળીનાથ, હોમ બાબા બાળીનાથ, દડુલિયો મને આલી દો, દડુલિયો મને આલી દો, માતા પિતા મારી વાટું જુએ છે. બાબા બાળીનાથ, હોમ બાબા બાળીનાથ, દડુલિયો મને આલી દો, દડુલિયો મને આલી દો, નવસો ગોવાળિયા મારી વાટું જુએ છે. અરે નહીં નહીં બાબાજી, હજી કહું છું દડો મને આપી દો.
અરે આ બાળક બહુ હઠીલો લાગે છે, લાઈને દડુલો આપી દઉં અને જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થઈ જાય. હાલે બાળક, તારો દડુલો, જે રસ્તે એ રસ્તે ચાલતો થઈ જા. જો હમણાં મારો ભેરો આવશે.
તો તારું ભક્ષણ કરશે, મને બાળ હત્યા લાગશે.
અરે નહીં નહીં બાબાજી, ઝરમર ઝરમર મેં વરસી રહ્યો છે, મેઘલી રાત થઈ જશે, તમારા ભેરવાની મને બહુ બીક લાગે છે, તો આજની રાત મને અહીંયા રોકી દો.
અરે નહીં બાળક, જે રસ્તે એ રસ્તે ચાલતો થઈ જાય. હમણાં જ મારો ભેરો આવશે તો તારું ભક્ષણ કરશે, મને બાળ હત્યા લાગશે બાળક.
અરે અરે પણ તમારા ભેરવા આવવાનો સમય થઈ ગયો છે.